ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. મોડેલ સ્કૂલ બોટાદ માંથી સંસ્કૃત ગૌરવ યાત્રાનું ભવ્ય પ્રસ્થાન. મોડેલ સ્કૂલ બોટાદ દ્વારા આજે ભવ્ય રીતે સંસ્કૃત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન યોજાયું હતું. સંસ્કૃત ભાષાની પ્રાચીન પરંપરા અને ગૌશાળી વારસાને ઉજાગર કરવા માટે આ યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મહેમાનોની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. યાત્રાની શરૂઆત શાંતિમન શ્લોકોચ્ચારણથી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં વિદ્યાર્થીઓએ પરંપરાગત વસ્ત્રો ધારણ કરી સંસ્કૃત નારા અને સૂત્રો સાથે સંસ્કૃત ભાષાના ગૌરવગાન રજૂ કર્યા હતા. શાળાના પરિસરમાંથી શરૂ થયેલી યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આ પ્રસંગે શાળાના મુખ્ય અધ્યાપક તથા સંસ્કૃત શિક્ષકોએ ભાષાની મહત્વતા અને તેનો આધ્યાત્મિક તેમજ શૈક્ષણિક ખજાનો વિશે વાત કરી. સંસ્કૃતને માતૃભાષા જેવી મહાન ભાષા ગણાવતા તેઓએ વિદ્યાર્થીઓને ભાષા પ્રત્યે અભિમાન વિકસાવવાનો સંદેશ આપ્યો. સ્થાનિક લોકો અને માતા પિતાએ પણ યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન શ્લોક, ભજન, સંસ્કૃત નાટિકા તેમજ રંગોળીથી શાળાનું પરિસર ભાવવિભોર થયું હતું. યોજકોએ જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા અને સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ ઊભો થાય છે અને તેમની નૈતિક વિકાસની દિશામાં યોગદાન મળે છે. News nine Gujarati, Botad.
ગુજરાતે સંસ્કૃત વિકાસાય ગુજરાત સર્વકારસ્ય ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત સપ્તાહ આયોજनं कृतम् अस्ति। एषा सप्ताहस्य संस्कृतसप्ताहस्य विशेष आयोजनम् अस्ति। यथा त्रीणि दिनानि आयोजनम् अस्ति। संस्कृतगौरवयात्रा, संस्कृतसम्भाषणदिनं, संस्कृतसाहित्यदिनं, संस्कृतगौरवयात्रा। एषा यात्रा न केवलम् उत्सवः, किन्तु अस्मदीय संस्कृतभाषायां महत्व महत्वस्य प्रतीकः। अस्माकं संस्कृतं केवलं भाषा नास्ति, अपि तु अस्माकं संस्कृत अस्माकं संस्कृतिः अस्ति। गौरवयात्रायां वयं लोकानां मध्ये संस्कृतभाषायाः महत्व महत्वस्य प्रचारयामः। आगच्छन्तु सर्वे, संस्कृत वयं वदामः, पठामः, रक्षामः च।